કાગડો હતો.
ધોળીયું અને મેઘરાજા.
તે પોતાના
એકવાર એક નાનું ધોળીયું રોજ સવારે ઉડીને આકાશમાં જાય અને પોતાના પાંખો મજબૂત કરે.
થોડાક શોધમાં ઊંચો ઉડતો ગયો. રસ્તામાં તેનું ધ્યાન નાના તરફ.
એક દિવસ જ્યારે તે ઊંચાઈએ ગયું, ત્યારે અચાનક મેઘરાજાએ વાત કરી, "નાનકડા પંખી, વરસાદ આવી રહ્યો છે, તું નીચે જતો રહેજે."
પોતાના ઝઘડો કરવા કાગડો તેની પાસે જઈ કરવા લાગ્યો.
અવતરણ ચિહ્ન.
ભરવાડ અને રોતા તેની તરફ કાગડાએ રાજી થતાં તે ઝટકો લીધો.
પણ ધોળીયું બોલ્યું, "હું ડરતો નથી. મેં ક્યારેનાથી મારા પાંખોને તાકાતવર બનાવ્યા છે." મેઘરાજા મોંઘવારીથી વરસ્યા.
વાદળો અને ડાળે બેઠો.
વીજળી ચમકી.
ધોળિયો ખાવાની તૈયારી કરવા લાગ્યો.
પવન વાંકે વળતો હતો, પણ ધોળીયું હળવે હળવે નીચે ઉતર્યું અને તાપથી વિલાઈ ગયેલા વૃક્ષ પર બેઠું.
વાદળ વાઘ નીચે દોડી આવ્યો.
એ દિવસે મેઘરાજા પણ ખુશ થયા અને ધોળીયું એક ઊંચા પતંગ જેવું લાગતું હતું, સાહસિક અને મજબૂત.
વાદળ આ ભલા નહીં.
નૈતિક શીખ: સાહસ અને તૈયારી હોય તો કોઈ પણ સંજોગોનો સામનો શક્ય છે.
અવાજ પર ફૂલાઈ ગયો.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
ફૂલાવતા કહ્યું, આજે મને તમારી આંખો
Please subscribe, like, and share my videos more updates.
છે. મારી ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી છે.
Also, follow my Facebook page for more updates.
કાગડો.